નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે વધુ એક મહત્વનો નિર્ણય લેવાતા આનંદથી ઝૂમી ઉઠ્યા. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા આનંદથી ઝૂમી ઉઠ્યા છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા પેન્શનધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો કોઈ સરકારી કર્મચારી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર તેમના પેન્શનરો માટે ઘણી બધી સહાયો, પેન્શન વધારો તેમજ મેડિકલ એલાઉન્સમાં પણ વધારા સહિતના અનેક લાભો જાહેર કરતી રહી છે મિત્રો. તો મિત્રો, શું છે રાજ્ય સરકારનો સૌથી મહત્વનો નિર્ણય, તેની તમામ વાત મિત્રો આપણે આજે કરવાના છીએ. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે Eighth Pay Commission hike બે હજાર છવ્વીસ અંગેની ચર્ચાએ ભારે ઉત્સાહ જળાવ્યો છે. સોશિયલ મીડિયા અને વિવિધ અહેવાલોમાં એવો દાવો કરી દેવામાં આવ્યો છે કે પગાર અને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. ઘણા કર્મચારીઓએ નવી લિસ્ટ અને સંભવિત સેલરી સ્ટ્રક્ચર જણાવવા આતુર છે. તો શું ખરેખર મોટી વધારાની તૈયારી ચાલી રહી છે અને પેન્શન અને પગારમાં મોટો વધારો મળવાનો છે? તો મિત્રો, આઠમું પે કમિશન કે ચર્ચા. ભારતમાં સમયાંતરે પે કમિશન રચાય છે, જે કર્મચારીઓના બેઝિક પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરે છે. અગાઉ સાતમા પે કમિશન અમલમાં આવ્યા બાદ પગાર માળખામાં મોટો ફેરફાર થયો હતો મિત્રો. અને મિત્રો, હવે આઠમા પે કમિશન અંગે અપેક્ષા છે કે વધતી મોંઘવારી અને જીવન યાપના ખર્ચને ધ્યાનમાં રાખીને નવી ભલામણો લાવવામાં આવશે. જોકે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત બાકી છે. અને મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરથી કેટલો વધારો થશે તેની પણ વાત કરીએ તો તો મિત્રો, પગાર વધારામાં સૌથી મહત્ત્વનો ભાગ ફિટમેન્ટ ફેક્ટરનો હોય છે. સાતમા પે કમિશનમાં બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો. જો આઠમા પે કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર ત્રણ અથવા તો તેથી વધુ રાખવામાં આવે છે તો બેઝિક પગારમાં મોટો ઉછાળો આવી શકે છે. ઉદાહરણ તરીકે, હાલ પચીસ હજાર રૂપિયાનો બેઝિક ધરાવતા કર્મચારીઓને ફિટમેન્ટ ફેક્ટરથી એટલે કે ફિટમેન્ટ ફેક્ટરના વધારાથી પગારમાં પંચોતેર હજાર સુધી પહોંચી શકે છે તેવી ચર્ચાઓ છે. આ માત્ર સંભવિત ગણતરી છે અને સત્તાવાર નિર્ણય બાદ ચોક્કસ આંકડા જાણી શકાશે. અને મિત્રો, ડીએમાં કેવી રીતે થશે વધારો? તો મિત્રો, મોંઘવારી ભથ્થાની વાત કરીએ તો ડીએનએસ એલાઉન્સ બેઝિક પગારના ટકાવારી તરીકે આપવામાં આવે છે. જો બેઝિક વધે તો ડીએની ગણતરી પણ નવા બેઝિક પર થશે, એટલે કુલ સેલેરીમાં ડબલ અસર જોવા મળી શકે છે. જો ડીએમાં વધારાની મંજૂરી મળે તો માસિક સેલરીમાં સીધો લાભ મળશે. પેન્શનરોને ડીએરનેસ લાઈફ રૂપે માનવામાં આવતા સમાન રૂપે વધારો મળશે. નવી યાદી અને લેવલ મુજબની વાત કરીએ તો પગારમાં પે મેટ્રિક મુજબ લેવલ એકથી લેવલ અઢાર સુધી અલગ અલગ બેઝિક સ્લેબ હોય છે. Eighth pay commission hike બે હજાર છવ્વીસ હેઠળ દરેક લેવલમાં વધારો સંભવિત છે. લેવલ એક કર્મચારીઓ માટે બેઝિક નોંધપાત્ર વધારો શક્ય છે, જ્યારે ઉચ્ચ લેવલમાં લાખોમાં વધારો જોવા મળી શકે છે. નવી યાદી સત્તાવાર જાહેર થયા બાદ જ ચોક્કસ વિગતો ઉપલબ્ધ થશે મિત્રો. અને મિત્રો, એરિયર્સની સંભાવનાની વાત કરીએ તો જો આઠમો પે કમિશન મોડું અમલમાં આવે અને પાછલી તારીખથી લાગુ કરવામાં આવે તો કર્મચારીઓને એરિયર્સ રૂપે મોટી રકમ મળી શકે છે. આ પરિસ્થિતિમાં એકમુશ્ત રકમની ચૂકવણીનો લાભ મળી શકે છે. ક્યારે આવી શકે સત્તાવાર જાહેરાત? તો મિત્રો, પે કમિશન રચવાની પ્રક્રિયા તબક્કાવાર હોય છે. પહેલાં કમિશનની રચના થાય છે, પછી ભલામણો તૈયાર થાય છે અને ત્યારબાદ કેબિનેટ મંજૂર બાદ, એટલે કે કેબિનેટની મંજૂરી બાદ અમલ થાય છે. હજી સુધી એટ the pay એટલે કે આઠમા પે કમિશન અંગે સત્તાવાર ગેજેટ સૂચના બહાર પડી નથી. કર્મચારીઓ સોશિયલ મીડિયા પર ફરતા અહેવાલ કરતાં સત્તાવાર માહિતી પર વિશ્વાસ રાખવો જોઈએ. અને મિત્રો, કર્મચારીઓ માટે શું મહત્ત્વનું? પગાર અને ડીએમાં વધારો લાખો પરિવારની આવક પર સીધી અસર કરે છે. જો eighth pay commission hike બે હજાર છવ્વીસ અમલમાં આવે તો લાંબા ગાળે આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. જો કે અંતિમ નિર્ણય સરકારના સ્તરે જ લેવામાં આવશે મિત્રો.